અમદાવાદના એચસીજી આસ્થા કેન્સર સેન્ટર ખાતે ઓરલ કેન્સરથી પીડિત દર્દીની સારવાર માટે ફ્રી ફ્લેપ રિકન્સ્ટ્રક્શન સાથેની ગુજરાતની પ્રથમ રોબોટિક નેક ડિસેક્શન હાથ ધરી હતી. આ મહત્વપૂર્ણ અભિગમ ગરદન ઉપર જોવા મળતા ડાઘને ઘટાડે છે, વિશેષ કરીને યુવા દર્દીઓને ઉત્તમ પરિણામો આપે છે તથા અદ્યતન મેડિકલ કેરમાં નવા ધોરણો સ્થાપિત કરે છે. અગ્રણી robotic head and neck and endoscopic skull base surgeon doctor Nitin શર્માના નેતૃત્વ અને તેમની કુશળ ટીમ સાથે આ સીમાચિહ્ન એચસીજીની મેડિકલ ઇનોવેશન અને ઉત્કૃષ્ટ પેશન્ટ કેર પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. એચસીજી આસ્થા કેન્સર સેન્ટર દ્વારા સફળતાપૂર્વક ફ્રી ફ્લેપ સર્જરી હાથ ધરવી એ નોંધપાત્ર મેડિકલ પ્રગતિ દર્શાવે છે. આ સિદ્ધિ અદ્યતન સારવાર પ્રત્યે સેન્ટરની કટિબદ્ધતાની સાથે કોર્પોરેટ હેલ્થકેર ઉત્કૃષ્ટતામાં અગ્રેસર તરીકે તેની ઉપસ્થિતિને પણ વધુ મજબૂત કરે છે.
बुजुर्गों की बीमारी नहीं रही है। अब हम बहुत सारे ऐसे मरीज देखते हैं जो पच्चीस साल के हैं, तीस साल के हैं, पैंतालीस साल के हैं। उनकी सोशल लाइफ भी है, उनकी फैमिली लाइफ भी है और वो सामाजिक रूप से काफ़ी है। तो ऐसे युवाओं की अपेक्षा रहती है कि वह यदि उन्हें कैंसर हुआ है तो वो कैंसर के पहले और ट्रीटमेंट के बाद उनका चेहरा जैसा था वैसा ही रहे, वे जिस तरह थे बोलते थे उसी तरह बोलें, वे उतने ही खूबसूरत रहें जितना वो ऑपरेशन या कैंसर के होने से पहले थे। सबकी ऐसी उपेक्षा अपेक्षा रहती है कि उनका ट्रीटमेंट इस तरह से हो कि निशान कहीं ना दिखे, कैंसर भी पूरा पूरा निकल जाए।
એવી સર્જરી છે કે જેની અંદર રોબોટ ઓપરેશન નથી કરતો, પણ રોબોટના હાથને સર્જન ચલાવે છે અને જેથી ઓપરેશન થાય છે. ને રોબોટના હાથ અને આપણા હાથમાં આસમાન જમીનનો ફરક છે. રોબોટના હાથ એકદમ પાતળા, નાના, આઠ મિલીમીટરના, એની થ્રી સિક્સટી ડિગ્રી એનું રોટેશન હોય છે. એટલે જે આપણું હાથ નથી કરી શકતો એ રોબોટના હાથ કરી શકે છે, પણ એ હાથ ચલાવે છે સર્જન કોન્સોલ ઉપર બેસીને. એટલે મારી આંગળીઓની મુવમેન્ટ હોય એ પ્રમાણે રોબોટના હાથ મોઢાની અંદરથી ગળાની અંદર એ પ્રમાણે ફરે અને ઓપરેશન કરે. એટલે એને અમારી લેંગ્વેજમાં એક માસ્ટર સ્લેવ ટેકનોલોજી કહેવાય છે કે જે રોબોટ is a slave, જે માસ્ટર is a સર્જન. સર્જનના આંગળીઓ અને સર્જનના સ્કિલથી રોબોટના હાથ વપરાય અને એ ઓપરેશન થાય.